અરવલ્લી જિલ્લાના શ્રીનગર યાત્રીઓની સુરક્ષા અને કલેક્ટર શ્રીના પ્રયાસો યાત્રિકો દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારિકનો વિડીયોના માધ્યમથી આભાર માનવામાં આવ્યો અરવલ્લી જિલ્લામાંથી શ્રીનગર યાત્રાએ ગયેલા યાત્રીઓની સુરક્ષા માટે અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારિક દ્વારા કરવામાં આવેલા પ્રયાસોને ને બિરદાવવામાં આવે છે વહીવટી તંત્ર સાથે સંકલન કરી કલેક્ટરશ્રીએ યાત્રીઓની સુરક્ષા અને સુખાકારી સુનિશ્ચિત કરવા અસરકારક પગલાં લીધા આ પ્રયાસોના પરિણામે અરવલ્લી જિલ્લાના તમામ યાત્રીઓ સુરક્ષિત છે અને તેમને જરૂરી સહાય પૂરી પાડવામાં આવી છે વીડિયોમાં યાત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે શ્રીનગરના વહીવટી તંત્ર દ્વારા પણ યાત્રીઓને મદદ કરવા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા અને અમે સ્વિચ્છાઈ અન્ય જગ્યાએ રોકાયા છીએ અને આ તમામ પ્રયાસો માટે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્રનો યાત્રીઓ આભાર વ્યક્ત કરે છે કલેક્ટર શ્રીના સફળ નેતૃત્વ અને સમયસર નિર્ણયોને કારણે આ સમગ્ર પ્રક્રિયા સરળતાથી પૂર્ણ થઈ જિલ્લા વહીવટી યાત્રીઓની સુરક્ષા માટે હંમેશા પ્રતિબદ્ધ છે

જે હાદસો થયો એમાં અમે ફસાઈ ગયા છીએ ગઈકાલે પણ અમે આ જગ્યાએ ગાજીપુરા નેશનલ નંબર ચુમ્માલીસ હાઈવે ઉપર ઊભા છીએ અત્યારે અને આ જગ્યાએ અમે રાત્રિ પસાર કરી ને સવારમાં અહીંથી અહીંના ડીએસપીએ અમને બીજો વિકલ્પ બતાવ્યો જે વિકલ્પ મુજબ ગાજીપુરાથી જૂના હાઈવે મોગલ રોડ થઈને જમ્બુ જવાય જે રસ્તે અમો જવા નીકળ્યા હતા અને ત્યાં સો કિલોમીટર આગળ હીરપુરા પોલીસ ચોકી આગળ અમને રોકી દેવામાં આવ્યા અને આગળનો રસ્તો ખૂબ જ ખરાબ હોવાથી ત્યાંથી અમે પાછા અત્યારે આ જ જગ્યાએ આવી ગયા છીએ એસપી હેર હીરપુરા પોલીસ સ્ટેશનથી એસપી અમારી ખૂબ સેવા કરી અને અમારી સંભાળ પણ લીધી આપની ભલામણથી અને આપના ખૂબ ખૂબ પ્રયત્નથી અને આપની ભલામણથી એસપી સતત અમારી સેવામાં અમને ત્યાં રહેવા માટે અને અમારી નાસ્તાની પણ વ્યવસ્થા કરી હતી અને અમને સહકાર ખૂબ સારો આપ્યો પરંતુ અમને હાઈવે ઉપર આવતીકાલનું માર્ગદર્શન મળી રહે અને આ હાઈવે ઉપરથી જવાનું જે માર્ગદર્શન મળે એવા વિચારથી અમુ ત્યાં રોકાયા નથી અને સ્વેચ્છાએ અમે અહીં આવી ગયા છીએ અત્યારે અમે તમામ યાત્રી સુરક્ષિત છીએ અને આવતીકાલે હાઈવે ખુલ્લો થવાથી અમુ અહીંથી રવાના થઈશું ત્યાં સુધી સુરક્ષિત જગ્યાએ અમે રોકાઈશું આપશ્રીએ અમારા માટે જે પ્રયત્ન કર્યા એ બદલ અમ સૌ આતરાળું આપશો સાહેબશ્રીનો આભાર માનીએ છીએ અસ્તુ જય હિન્દ